નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી જીબીથી લઈ પોઈચા ચોકડી સુધી રોડની બંને બાજુ ખાનગી અને આરએનબી વિભાગની માલિકીની જગ્યા પર પેવર બ્લોક વગર ટેન્ડર કે ખાતાકીય પરમિશન વગર લગાવી દેવાના આક્ષેપો વિપક્ષના નેતા દ્વારા કરવામાં આવ્યા છે. સાવલી જીબીથી લઈ પોઈચા ચોકડી સુધી રોડની બંને બાજુ ખાનગી અને આરએનબી વિભાગની માલિકીની જગ્યા પર પેવર બ્લોક વગર ટેન્ડર કે ખાતાકીય પરમિશન વગર લગાવી દેવાના આક્ષેપો વિપક્ષના નેતા દ્વારા કરવામાં આવ્યા છે. જેમાં ચીફ ઓફિસર દ્વારા પેવર બ્લોકની કામગીરી સામે તપાસ કરવામાં આવશે, તો એન્જિનિયર દ્વારા તપાસ કરી માહિતી આપવા ચીફ ઓફિસરનું ફરમાન બહાર આવ્યું છે. તો આરએનબી વિભાગ વડોદરાના કાર્યપાલક ઇજનેર પેવર બ્લોક આરએનબી વિભાગના હદમાં નાખ્યાની કામગીરીથી અજાણ છે. તો 389 કરોડના ખર્ચે બનનાર ચાર માર્ગી રોડ ડિવાઈડરથી બંને બાજુ 30 ફૂટ પહોળો થશે તો બ્લોક તોડવા પડશે. તો કોન્ટ્રાક્ટર અને પાલિકાના મળતિયાઓ દ્વારા પ્રજાના ટેક્સના રૂપિયાનો દુર્વ્યય થતો હોવાનો વિરોધ પક્ષના નેતાનો આક્ષેપ છે. તો આરએનબી વિભાગની જગ્યામાં બ્લોકની કામગીરી ચીફ ઓફિસર દ્વારા હાલ બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
આરએનબી દ્વારા પોલીસ સ્ટેશનથી ઉદલપુર તરફનો રોડ જે ફોર લેન રોડ મંજૂર થયેલો છે, તેનું ટેન્ડરિંગ થયેલું છે. 384 કરોડના ખર્ચે એ રોડ નવીન બનવાનો જ છે. આ ચોમાસાની પતે ને એ કામ ચાલુ થશે. તો મારું એવું કહેવું છે, નગરપાલિકા આજે અત્યારે પેવર બ્લોકનું કામ કરી રહ્યા છે, એ શું કામ કરે છે? અને વધારે વધુમાં એવું કહું છું કે ભાઈ, એ પેવર બ્લોક આરએનબીની માલિકી અને અન્ય ખાનગી માલિકીમાં નાખવામાં આવે છે, તો આવો ખોટો નાણાંનો દુર્વ્યય કરવામાં શા માટે આ નગરપાલિકા કરે છે? બીજું કે સાવલીના અંતર મુખ્ય બજારમાં અને ગામમાં આવવાના રસ્તા એટલા જર્જરિત હાલતમાં છે, એની મરામત જરૂર છે, ત્યારે આ લોકો આવી પ્રાઇવેટ જગ્યાઓ પર બ્લોક નાખી અને નાણાંનો દુર્વ્યય કરે છે. એવું જો સાવલી ગામના મુખ્ય માર્ગો, ધારો કે ભાથુજી મંદિરથી પરબડી સુધીને સિયોરા ભાગોળથી ભીમનાથ મહાદેવ તરફનો રસ્તો એટલો બધો ખરાબ છે. એવી જ રીતે માતા ભાગોળવાળો રસ્તો છે, માતાજીના મંદિર તરફનો રસ્તો છે, એટલો બધો જર્જરિત હાલતમાં છે, એ કરવાની જરૂર છે, જ્યારે એ લોકો બ્લોક નાખીને આવો નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે.
સાવલી નગરપાલિકા દ્વારા બ્લોકની ટેન્ડર મંજૂર થયેલું અને ટેન્ડર આપવામાં આવેલું રૂપેશભાઈ ઠક્કરને અને એમને આ કામગીરી કરેલ છે. ફરિયાદો મળી છે કે ભાઈ, આ બાબતે આ બ્લોક પ્રાઇવેટ પાર્ટીઓને ના રસ્તામાં અને બધા નાખેલા છે. એ બાબતે તપાસ કરવા માટે મેં એન્જિનિયરને સૂચના આપી છે.
આરએનબી વિભાગ દ્વારા 389 કરોડનો ફોર લેન મંજૂર થયો છે. રસ્તા ફોર લેન બને એટલે ખાનગી જગ્યા પર જે પેવર બ્લોક નાખ્યા છે, સરકારી તિજોરીને નુકસાન છે, શું કહેશો?
એ જ એટલા માટે જ મેં તપાસના આદેશો આપ્યા છે અને એન્જિનિયર તપાસ કરી મને રિપોર્ટ આપી પછી આગળની કાર્યવાહી કરશું.
વિરોધ પક્ષના નેતા દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે પાલિકાની અંડરમાં નથી આવતું, કોઈ બહારનો વ્યક્તિ આવીને કામ કરી રહ્યો છે, તે બાબતે આપ શું કહેશો?
એવું મારા ધ્યાન ઉપર આવેલ નથી અને ધ્યાન ઉપર આવશે તો કાયદાકીય કાર્યવાહી કરીશું.
વગર ઠરાવે અને વગર ટેન્ડરે આ પ્રોસેસ કરવામાં આવી રહી છે એવું પણ જણાવવામાં આવ્યું છે. શું કહેશો?
નહીં, ઠરાવ કરવામાં આવેલ છે અને ટેન્ડર મુજબ કાર્યવાહી કરવામાં આવે.
સાવલી નગરના રોડ રસ્તાની હાલત ખરાબ છે અને સાવલી નગરપાલિકા એવું કરી રહી છે કે નગરપાલિકાના બહાર પેવર બ્લોક નાખી રહી છે.
હકીકત એવી છે કે આ વખતે વરસાદ વધુ પ્રમાણમાં પડ્યો છે અને એટલે એમ અંદરના રસ્તાઓ તૂટવા પામ્યા છે અને એ માટે અમે ખાડા પૂરવાનું કરેલું છે અને નવીન રસ્તા બનાવવા માટે જરૂરી ટેન્ડરો બહાર પાડવાની કાર્યવાહી કરવામાં
છેલ્લા 5 વર્ષથી સાવલી નગરની સ્થિતિ, રોડ રસ્તા ખાડાઓ છે, તે બાબતે આપ શું કહેશો?
નવીન રસ્તાઓ માટે ટેન્ડરો બહાર પાડવાની કાર્યવાહી કરવાનું ચાલુ છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.